આગળ વાત કરવામાં આવે તો જે રીતે કોરોનાની વૈશ્વિક મહામારી ચાલી રહી છે તેની વચ્ચે દૂધના વેચાણના વ્યવસાયમાં વધારો થયો છે. ખાસ કરીને સ્વાસ્થ્યવર્ધક ઊંટડીના દૂધની માંગ ખૂબ જ વધી ગઈ છે. આ સાથે જો અમૂલના સહયોગથી સરહદ ડેરીના માધ્યમથી અનેકવિધ કેમલ મિલ્ક પ્રોડક્ટ પણ ભારતમાં જ નહીં પરંતુ દુનિયાના દેશોમાં કચ્છને ગૌરવ અપાવે તેવી છે. જોઈએ આ અંગે વિગત દર્શાવતો અમારો અહેવાલ.
કચ્છ ઉત્પાદનમાં મોખરે બને તેવા પ્રયાસ શરૂ. ઊંટડીનું દૂધ આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનું. દુબઈ, પાકિસ્તાન સાથે કચ્છની ડેરીનો સમાવેશ. ઊંટડીના દૂધમાં પૌષ્ટિક તત્વો આરોગ્ય માટે ઉપયોગી. સ્વાસ્થ્યવર્ધક ઊંટડીના દૂધની માંગ ખૂબ જ વધી. કેન્સર જેવા રોગો માટે ઉપયોગી હોવાનું ફલિત થયું. કચ્છની સરહદી ડેરીએ લાખોદ પાસે પ્લાન્ટ ઊભો કર્યો. અમૂલના સહયોગથી કેમિકલ મિલ્ક પ્રોડક્ટ શરૂ કરાઈ. સમગ્ર વિશ્વમાં ઊંટડીના દૂધનું એકત્રીકરણ અને તેની બનાવટો સાથે સંકળાયેલ ડેરીઓની સંખ્યા ખૂબ જ ઓછી છે, જેમાં દુબઈમાં બે, પાકિસ્તાનના કરાચીમાં એક તેમજ સરહદી કચ્છ જિલ્લાની સરહદ ડેરીનો સમાવેશ થાય છે. કચ્છમાં ઊંટની અંદાજિત સંખ્યા 12,000 જેટલી છે, જેમાં 7,000 ઊંટડી છે. દાયકાઓ અગાઉ ઊંટણીના દૂધનું મહત્વ ખૂબ જ ઓછું હતું, પરંતુ ભાવ ન મળતા આ વિસ્તારના ઊંટ પાલકો ભટકતું જીવન જીવતા હતા. પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી ઊંટણીના દૂધમાં રહેલા પૌષ્ટિક તત્વો આરોગ્ય માટે જ નહીં, ડાયાબિટીસ અને કેન્સર જેવી જીવલેણ બીમારીઓ સામે પણ ખૂબ જ ઉપયોગી હોવાનું ફલિત થયા પછી તેનું મહત્વ ખૂબ જ વધ્યું છે.
આપણો જે પ્લાન્ટ છે એ ઇન્ડિયાનો પહેલો જ પ્લાન્ટ છે, એટલે એનું મૂલ્યવર્ધિત થાય અને કેમલ મિલ્કના ઓનરો જે અત્યાર સુધી હતા એ લોકો બિચારા ખૂબ રખડતું ભટકતું જીવન જીવતા હતા. એને અત્યાર સુધી 25 રૂપિયા ભાવ આવતો હતો. સરહદ ડેરીએ પ્લાન્ટ ચાલુ કર્યા પછી ત્યાં બેઠે એને 51 રૂપિયા આપણે આપ્યું છે. એનાથી વિશેષ હવે આપણે અમૂલના વાઇસ ચેરમેન થયા છે તો હજી પણ એમને વધારે વળતર મળે એના માટે અમે લોકોએ અત્યાર સુધીનું લાઈફ હતી 4 કે 5 દિવસની, હવે એમાં ટેટ્રા પેકમાં જઈશું પેકિંગમાં, એટલે લગભગ 180 દિવસની કેમલ મિલ્કના દૂધની લાઈફ થશે.
અમૂલ મિલ્કના સહયોગથી કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની સરહદ ડેરીએ પણ લાખોંદ નજીક ડેરીના દૂધ પ્રોડક્ટ પ્લાન્ટ સાથે દૈનિક 20,000 લીટરની ક્ષમતાવાળો પ્લાન્ટ શરૂ કર્યો છે. કચ્છમાં ઊંટડીનું દૂધ એકત્રિત કરી શકાય તેવા નખત્રાણા, રાપર, ભચાઉ અને ભુજના વિસ્તારોમાં સરહદી ડેરી દ્વારા દૂધ એકત્ર કરાય છે. કોરોનાના લીધે સમગ્ર દેશમાં હાલ ડેરી સુધી દૈનિક 500 લીટર દૂધ સરહદ ડેરી સુધી પહોંચી રહ્યું છે.
છેલ્લા કેટલાય સમયથી ઊંટડીના દૂધનું ચલણ વધ્યું છે. પછી ખાનગી હોટલમાં પણ આ દૂધ લીટરના 20થી 25 રૂપિયાના ભાવે ખરીદી થાય છે, જ્યારે શરૂઆતથી જ સરહદ ડેરી રૂપિયા 51 જેટલા ઊંચા ભાવે ખરીદે છે. જે દૂધના કલેક્શનને લઈને માલધારીઓ માટે સરહદ ડેરી એક નવી દિશા આપે છે. ઊંટડીના દૂધનો સ્વાદ ગાય અને ભેંસના દૂધ કરતાં અલગ હોય તેને સ્વાદિષ્ટ બનાવવા સુગંધિત તત્વોના મિશ્રણથી સુગંધિત દૂધને બનાવટ માટે ભારે લોકપ્રિય બની છે.
ઊંટનો ખોરાક આપણે જોઈએ તો મોટે ભાગે એ ઝાડીમાંથી જે લગભગ 5થી 6 ફૂટ ઊંચે ઉગેલા જે વૃક્ષો હોય એના પાંદડા છે એ વધારે ખાય છે, જેને કારણે આ વિવિધ પ્રકારનો ચારો ખાવાના કારણે એના ગુણો એના દૂધમાં પણ આવે છે. આ દૂધ પચવામાં હલકું અને ઘણા બધા ઔષધીય ગુણો પણ ધરાવે છે. ખાસ કરીને એ ડાયાબિટીસમાં ખૂબ જ ઉપયોગી છે. તે ઉપરાંત કોલેસ્ટેરોલ અને બ્લડ પ્રેશર એમાં પણ એની ઉપયોગિતા સિદ્ધ થયેલી છે. તે સિવાય કેન્સરમાં અને બીજા પણ કેટલાક રોગોમાં, લાંબા ગાળાના રોગોમાં આ ઊંટડીનું દૂધ લાભપ્રદ હોવાનું સંશોધન ઘણી જગ્યાએ થઈ રહ્યું છે. આમ ઊંટડીનું દૂધ છે એ માણસોને ઔષધ તરીકે પણ ઉપયોગી છે, એ નિસંદેહ છે.
દુનિયાના વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું છે કે ઊંટણીના દૂધમાં ઇન્સ્યુલિન જેવું પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે, જે ડાયાબિટીસમાં બ્લડ સુગર લેવલની જાળવણીમાં અતિ મહત્વનો ભાગ ભજવે છે. ઊંટણીના દૂધમાં ગાય કરતાં 4થી 5 ગણું વધારે વિટામિન સી, 30થી 40 ગણું પ્રોટીન, વધુ મિનરલ્સ અને ફેટી એસિડ હોય છે. ઘણા કિસ્સાઓમાં ઊંટણીના દૂધથી કેન્સર, ટીબી, કમળો, હાઈ બ્લડ પ્રેશર, એલર્જી જેવા રોગોના નિદાન થાય છે. એટલું જ નહીં, રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. તે ઉપરાંત આઈસ્ક્રીમનો પણ નિર્માણ બનાવવામાં આવે છે અને આગામી દિવસોમાં સરહદ ડેરી વધુ એક નવું સાહસ કરવા જઈ રહી છે, જેમાં ઊંટડીના દૂધમાંથી ચીઝ પણ બનાવી બજારમાં મૂકવા વિચારણા કરી રહ્યું છે.
પહેલાં તો અમે સમજી લો ને 20થી 25 રૂપિયા ભાવ અમને મળતો. અત્યારે હાલમાં અમારો 51 રૂપિયા ભાવ આપી રહ્યા છે અને બહુ સારો સરહદ ડેરી અમને લાખોંદ સેન્ટર અમને બહુ સારો સપોર્ટ આપી રહ્યા છે.
જ્યાં મોટો ઘાસ વિસ્તાર અને અન્ય કરતાં વધુ પ્રોટીનવાળું ઘાસ ઉપલબ્ધ છે.
ગુજરાત સરકાર દ્વારા ડિજિટલ